નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અણીયારી ગામની પ્રાથમિક શાળા પાસે છેલ્લા ઘણા સમયથી પાણી ભરાઈ રહેતા હોય વિદ્યાર્થીઓને પાણીમાં થઈ અને સ્કૂલમાં અને સ્કૂલેથી ઘરે જવું આવવું પડે છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવ્યા. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા જણાવ્યા મુજબ lakhtar તાલુકો એટલે સુરેન્દ્રનગર જિલ્લાનો છેલ્લામાં છેલ્લી કક્ષાનો તાલુકો. દરેક ગામની અંદર કોઈને કોઈ સમસ્યા અને એ ભ્રષ્ટાચારની ભરમાર. ત્યારે જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી જાહેર કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે અણીયારી પ્રાથમિક શાળા પાસે પાણી ભરાઈ રહ્યું છે, તેના કારણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે lakhtar ગામના તાલુકાના અણીયારી ગામની પ્રાથમિક શાળા પાસેથી પાણી કાઢવા માટે થઈ અને કોઈ વ્યવસ્થા નહીં હોય, વિદ્યાર્થીઓની હાલત કફોડી છે. વિદ્યાર્થીઓ પાણીની અંદર થઈને જ જાય છે, ત્યારે તેમના પગની અંદર ગુમડા સહિતના રોગ થવાનો ભય ફેલાયો છે.